અરે વાહ, તો બહુ મીઠું મીઠું છે, મજા આવી ખાવાની. હું ખાશો?
હું તો પડીકા ખાવશું, પડીકા. તું આ હું ખાશો?
ટમેટું ખાવ છું હું તો.
આ હું ખાશો?
હું તો ટમેટું ખાવ છું, ટમેટું.
હું તો તાઈ ખવાતું હોય? પડીકા ખવાય, પડીકા.
આવા બબલાનું કોઈ લીલા લીલા શાકભાજી ને ટમેટું ને એવું ખવાય. અનાજ, કઠોળ ને એવું ખવાય. એનાથી શક્તિ મળે, યાદ શક્તિ મળે, વજન વધે.
બોલ.
કાંઈ પણ ન મળે, પોષણ પણ ન મળે. 20 કિલો વજન છે, તું તો હા, તારો તો ખાલી 12 કિલો જ છે. હું તો શક્તિશાળી છું.
વાન છું કેટલા સમજદાર છો, તો કેટલો હોશિયાર છો. આજથી હું પડીકા ખાવાનું બંધ કરું છું. લીલા લીલા શાકભાજી ને કઠોળ ને એવું ખાય, તંદુરસ્ત રહેતા છે.
સરસ. જોઈને બાળકો, જે તમે આ પડીકાને એવું ખાવ છો એનાથી કેટલું નુકસાન થાય છે. એની જગ્યાએ તમારે લીલા લીલા શાકભાજી ખાવાના, કઠોળ ખાવાનો, અનાજ ખાવાનું, આવું બધું ખાવાનું, પડીકા ખાવાના. જો, હાચાની નિશાની ક્યાં આપી છે? તો કે લીલા લીલા શાકભાજી છે, કઠોળ છે, અનાજ છે ન્યા. અને ખોટાની નિશાની ક્યાં આપેલી છે? કે જે આ તમે પડીકા ને એવું ખાવ છો, બબલા ખાવ છો, એવું બધું ખાવાનું. તો આજથી તમે પણ બધા લીલા લીલા શાકભાજી ખાશો ને? પડીકા ખાવાનું બંધ કરશો ને? સરસ.